બાપુના અધ્યાત્મના નાતે આપ સર્વે જોડાયા છો અને સંતોનો પણ નિખાલસ પ્રેમ, એટલે આજના આ સંત મેળાવડામાં પધારેલા તમામ મંચસ્થ બિરાજમાન સંતગણને નતમસ્તક વંદન. ધનગીરી મહારાજના માતાઓ, બહેનો, હરિભક્તો, મુમુક્ષો, આજે આપણે મળીએ છીએ ને જગતની અંદરથી ઘણા ગોઠા આપણા વિસ્તારમાંથી અધ્યાત્મના પીપાસુ છે ને એ જ મળે છે. જે અધ્યાત્મના પીપાસુ જીવો છે એને આ વસ્તુ લેવી છે, આનો ધરાવો નથી બાપુ. આ તો આયે જ જાય અને સ્વીકાર્ય જવાનું. તમે જ્યાં પણ અધ્યાત્મની લાણી થતી હોય ત્યાં પહોંચી જતા હશો, કારણ કે સંતો આ વાત પીરસે છે. અધ્યાત્મનો સીધો અર્થ થાય, આ દેહની અંદર એક ચેતના છે, દેહ ક્ષણભંગુર છે અને દેહને ચલાવવાળું તત્વ છે એ ચેતન પુરુષ છે. આમ આ વાતની એટલી બધી મોટી ગૂંચવણ પડી છે કે જનતા જનાર્દનમાં વાત મુકાઈ ગઈ, જુદી જુદી રીતે લોકો ગોતે છે કે આ છે હું, આ આત્મા શેને કહે છે લોકો, આ બ્રહ્મ કોને કહે છે? અને વાત ત્યાં જ છે. સંતોએ પાછું એનું પ્રમાણ આપ્યું છે કે ભાઈ તમે બ્રહ્મ ન ભાસો. એક વાણી એવું છે, બ્રહ્મ સ્વરૂપ મારી નજરે ના આવે. બધું તમારી નજરમાં આવે છે. આટલો આટલો ઝેણો છોરો ગાડીમાં બેહાડીએ ને રોડ ઉપર જતા હોય ને તો ગાડીઓનો નોમ લઈ લીધું, બોલો લોગ આવક જોયા વગર કે આ ફલાણા કંપનીની ગાડી છે. આ બધું આપણી દ્રષ્ટિમાં આવે છે. કાકો આવ્યો હોય તો કાકો જ કહીએ છીએ, માસો આવ્યો હોય તો માસો કહીએ છીએ, આપણને ખબર પડે છે. તો ખબર શાની નથી? તો સંતે એવી વજનવાળી વાત કરી કે એક તત્વની પારખ માટે જ મથામણ છે, બ્રહ્મ સ્વરૂપ મારી નજરે ના આવે. આ દ્રષ્ટિમાં બધું આવે છે. તમારી ને મારી આંખો છે એ જગતને જોઈ શકે છે. એક વાતની ભલામણ કરી, એમાં સંપ્રદાય કોઈ પણ હોય, દુનિયાનો કોઈ પણ સંપ્રદાયો, વાત ત્યાં આવીને ઊભી થશે કે બ્રહ્મને ભાસો. તો બ્રહ્મ તત્વ કેવું છે એના માટેની મથામણ છે. આપણે આવ્યા ત્યારથી બાબુનાથજી મહારાજના ચરણ પખાડીએ છે, કોઈ અંગૂઠાનું પૂજન કરે છે, કોઈ ભાલનું પૂજન કરે છે, કોઈ દ્રષ્ટિ મિલાવીને નમસ્કાર કરે છે. બધા પોતપોતાની વિધ વિધ રીતે દર્શન કરે છે. ગુરુના ચરણ પખાડવા આપણી સનાતન ધર્મની ધારા છે. સદગુરુ મહારાજના ચરણે નમવું, એમના ભાલની અંદર તિલક કરી વંદન કરવું, સુરતાથી સુરતા મિલાવી, જેની જેવી વિધ વિધ ધારાઓથી સિસ્ટમથી આપણે સંતને વંદન કરીએ છીએ. વંદન કરવાનું કારણ તમારા ઘેર પોલિટિક્સનો મોટામાં મોટો આખા જિલ્લાની જવાબદારી હોય એવો વ્યક્તિ આવે તો એ તમે રોમ રોમ કરવા જો, સાહેબ આવો બેહો, જબરજસ્ત સોફો નાખ્યાલો, પણ તમે અંગૂઠો ધોયો હોય એવું ચોય બન્યું છે? હા ભાઈ, કેમ? તો ચરણ પાદુકાનું પૂજન કરીએ છીએ એનું કારણ છે કે આ વાત એ મહાપુરુષો જોડે પડી છે. એટલે આપણે મારા કને એક વાલવાળો રેડિયો હતો બાબજી, તે તમે જુઓ ને તો આજુબાજુથી વચમાં એવા ફોન આવવા મોડ્યા કે બાવજી તમારા કન રેડિયો છે. મેં કીધું છે લ્યા ભાઈ, 15 કિલો વજનનો છે. મેં કીધું છે કે મોં એક ડબ્બી આવે છે, એ મોં તેલ આવે છે, એ મારે જોઈએ છે. મેં કીધું નહીં, એ ખાલી થઈ ગયેલો છે રેડિયો, ખાલી ઉપરથી દેખાય છે. એક તેલની માંગ હતી, 500 ફોન મને આયા બાપુ, કારણ કે એ મારા કન રેડિયો હતો એટલે. તો તમારી માંગ છે. સમર્થ સદગુરુને એટલા માટે સેવીએ છે કે બ્રહ્મતત્વના ભેદું છે. સંતો શું કરાવે? બ્રહ્મની ઓળખાણ. અધ્યાત્મ જીવનમાં આવી વાત છે, બધુંય મળી જશે. સંતોએ કીધું કે બ્રહ્મ સ્વરૂપ મારી નજરે ન આવે, દર્શન દીદાર અમને દેજો, સંદેશો મારા ગુરુજીને કહેજો. સદગુરુ મહારાજને એક જ વિનંતી કરવી છે, મને મારી ઓળખાણ કરાવો, હું જગતને ઓળખી લીધું. જગતને તમે ઓળખો છો, તમે લોગો લગાવેલો એનાથી નક્કી કરી દો છો. ગામને ઓળખો, હેમને ઓળખો, ઢોર ઢોખરને ઓળખો. ઢોર ઢોખર પાછું બાપુ હમણાં એક ભાઈએ મને કીધું કે બધું હું ઢોર ઢોખર બધું મજામાં. મેં તો પૂછ્યું, મેં કીધું ઢોરો તો ખરો, પણ આ ઢોખર હે ને કયો છો તમે? તો ના જવાબ મળ્યો. અને તમને ખબર હોય તો એ કયો, તમે પૂછો છો ખરો ઘણો એને કે ભાઈ ઢોરો ઢોખર બધા મજામાં છે, ઢોરો તો બરોબર, પણ વોટ મિનિંગ ઢોખર ખબર નથી. એમ બ્રહ્મને ભાળવો, બ્રહ્મને જાણવો. મહાપુરુષો કહે છે બ્રહ્મ તત્વની પારખ માટેની જ મથામણ છે. આ સંતો આપણા પર કૃપા કરે છે, આવડા મેરાવડા કરે છે. કોઈને બોલાવાની શક્તિ, ધારો કે હું ગમે જેટલી મૂંઝવણમાં હતો, નાથજી બાપુએ મને કીધું કે આવવું પડશે. કેમ? આ ધારાને સમજીએ છીએ, આ ધારાને વંદન કરીએ છીએ. તો સંતોના બાનમાં રહી, સંતોના વચનમાં રહીને પ્રયત્ન કરે છે. બધાએ પોતપોતાની રીતે સમય ફાળવી અને આવ્યા છે આ લોણી આપવા માટે. બ્રહ્મને ભાળવો અતિ દુર્લભ છે સાહેબ. મીરાબાઈએ કૃષ્ણની ભક્તિ કરી, કૃષ્ણના ગુણ ગાયા, કૃષ્ણના ભજનો તમે જુઓ. પેટી ગળાવું પ્રીતમ વર નામની અને તાળું ત્રિકમનું, આ બધું એ જેટલી એની પ્રોપર્ટી હતી ને બધી ત્રિકમના નોમે, કાળિયા ઠાકરને નોમે કરી દીધી. પણ ભજનમાં તો એવું લખ્યું, આત્માનું ઓળખ્યા વિના લખ 84 હા, મીરાબાઈ વાત તો તમને તો જ મિલાઈ. મારી હુંડી સ્વીકારો મહારાજ સોમળો ગિરધારી. સોમળિયા ભગવાન એનો કોમ કરી દીધો નરસિંહનો. કુંવરબાઈનું મોમેરું યોની વગર હાજરી પુરાઈ ગયું, એ પોતે હતા જ નહીં હાજર. આ ગામ સાથે તાલ્લુક છે હો નરસિંહ મહેતાનું, વડનગરમાં. એ હા, આ ખાતા હંગાતી કીધું બાપાએ, એનો વ્યવહારું થાય આ ગામમાં. પણ નરસિંહ મહેતાએ સાહેબ એમનો તમામ કોમ થઈ ગયો, કુંવરબાઈનું મોમેરું પૂરાઈ ગયું, પણ વાણીની રચનાઓ એટલી કરી. નરસિંહની વાણી તમે જુઓ તો પ્રભાતિયા શ્રી કૃષ્ણને સંબોધન કર્યા, કેટલી વાણી લખી. કોમ થયો એ લખ્યો કે મારો આવો આવો કામ મારા કાર્ય ઠાકરે કર્યો, પણ વાણી લખતા વિવેકથી એમને એવું લખ્યું, જો લગી આત્મતત્વ ચીન્યો નહીં સર્વ સાધનાઓ જૂઠી. કબીર સાહેબે તમે જુઓ આરતીનો આરાધ કરે છે, કબીર ધારામાં આનંદ આરતી, ચૌકા આરતી, આ બધી આરતીઓ થાય એ પ્રમાણ છે. પણ જ્યારે વાત લખવાની આવી ત્યારે કબીર સાહેબે એવું લખ્યું, સાધક સિદ્ધક કછુ એન સાધે એસી માયા કી લટક, તીરથ બરત જો કછુ કરના વો સબ મરના ભટક, રામરસ પ્યાલા ભરપૂર પીવો કોઈ ઘટક ઘટક ઘટક. આ રોમરસ કયો પણ આમ ચો હોધવો ઓનું એડ્રેસ કોઈ દુકાન પર લખેલો છે રોમરસ મળે છે એવું, તો એ આટડી છે. એટલે સંતો પ્રયત્ન કરે છે, સંતોને તાળીઓથી વધાવીએ. આ હાટડીએ બધોય માલ મળશે, તમને તૃપ્તિ મળી જશે. પણ એ ખોજી હોય તો. હા ભાઈ, હા, મારે દુકાન નથી ચાલતી બાવજી, નું કોક કરી આલો. હા, મારા ઉણગાર મેં 10 મણ ઘઉં પહેર્યા પણ કોઈ ઢંગ નથી, તો એ બાવજીનું ખાતું થોડું છે. સદગુરુ મહારાજના જોડે માગવાની ચીજ છે. તમારા સ્વરૂપનો અભ્યાસ સંતો કરાવે છે. તમે કોણ છો, ક્યાંથી આયા, તમારું સ્વરૂપ હું, દેહની બાદ બાકી કરતા જે ચેતના રહી એનું ઓરિજિનલ સ્વરૂપ શું? મૌલા હોકર બાંગ પુકારે, કબીર સાહેબે લખ્યું છે, ક્યા સાહેબ મેરા બહેરા હે? મૌલા હોકર બાંગ પુકારે ક્યા સાહેબ મેરા બેરા હે? સવાલ કર્યો છે. વ્યાકરણ ભણ્યા હોય ને તો એમાં પ્રશ્નાર્થ મૂક્યો છે, ક્યા સાહેબ બેરો છે? મૌલા હોકર બાંગ પુકારે ક્યા સાહેબ, હું નહીં લખ્યું હો, પાછું કબીર સાહેબનું લખેલું છે. હા, ઘણા એ પછી મને ફોન કર્યો કે ફોર્મમાં આવી ગયા હતા વડનગર, તમે કહેતા અલે આપણું નહીં લખેલું, સાધુઓએ સહી કરી છે. મારી મા એક ભજન કહેતો કે સંતો સહી કરી લેના, પેલી રે ઉપાઈ બાવે પરથમી પછી પવન પોણી, વર્તન જોઈને વસ્તુ ઓરીએ જેમાં અવગુણ ના આવે નાથજી. આવી એક વાણી છે મારી માં રામસાગર ઉપર ગાતો, આવેલ મનખો સુધારો ગુરુજી મારા. ફેલ જહ ફેરો, એટલે ભજનમાં ઠપકો કર્યો કે આવેલો મનખો છે સુધારો કોણ? દુનિયાનો કોઈ કારીગર ના સુધારી શકે, એક સદગુરુ મહારાજ. એટલે એનો મહિમા છે. મૌલા હોકર બાંગ પુકારે ક્યા સાહેબ મેરા બેરા હે, કીડીના પગમાં ઝોંઝર વાગન તો એ સાહેબ મેરા. હા, આવડી કીડી એનો પગ સેવડો હભાળ્યો છે કોઈ દન તમે? કીડીનો પગ, કીડી જોઈએ પગ નહીં જોવામાં આવ્યો હોય, હજુ પગના મોય પાછું જોજર, જોજર મોય ઘૂઘરી, ચેવડું નાનું થયું ભાઈ, તો એ મારા માલિકને ખબર પડે છે એવું કબીર સાહેબે કીધું. એટલે શાન કરી છે ઠું હો મારીને કે સમજો લ્યા, કીડીના પગમાં જોગી હોકર જટા વધારતા અંગ ભભૂત લગાતા હે, ઊંધે મસ્તક તપસ્યા કરતા તો એ માલિકનું સરનામું દૂર રહી જાય. સમરથ સદગુરુ મહારાજ મળે અને સમસ્ત સંતગણ, વિવિધ વિવિધ ધારાઓમાંથી પધારેલા મહાપુરુષો, માતાઓ, બહેનો, તમામ મુમુક્ષોને અંતરના ભાવથી સાધુવાદ સાથે ધનગીરી મહારાજ, દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન. દેવાયત પંડિતની એક વાણી ખોલીએ ને તો આખો મેરાવડો પૂરો થઈ જાય. કબીર સાહેબની એક વાણી તમે ખોલો ને આખો સમય તમારો નીકળી જાય એવી એવી વાતો લખી છે. સુન શિખર ઉપર અલખના અખેડા જ્યાં નૂર વસે છે સવાયો, ગુરુ તારો પાર ન પાયો પૃથ્વીના માલ. તમે તો અંગૂઠો ધોઈને પીવો, કદાચ ઊંચા કરી લો સાધુને. દેવાયત પંડિત એવું લખે છે કે પૃથ્વીના માલિક તમે તારો તો અમે તરીએ. અને દરજ્જો એવડો મોટો આપ્યો કે પૃથ્વીનો માલિક મારો સદગુરુ છે. સબ ધરતી કો કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સમંદર કી સાઈ કરું ને તો એ ગુરુગુણ લીખો ન જાય. સદગુરુ મહારાજના ગુણનો પાર આવે એવો નથી. એટલે દેવાયત પંડિત બાપાનું સમાધિ સ્થાનથી આપ સર્વને વંદન સહ બધાને ઓમ namo narayan આદેશ. જય ગુરુ મહારાજ.